Everyone, good morning, welcome to my new vlog. આજે તો Ruhi મેડમ જઈ રહી છે ગૌશાળામાં, એને સ્કૂલમાંથી લઈ જઈ રહ્યા છે ગૌશાળામાં અને ત્યાંના થોડા વિડીયો મારી પાસે આવ્યા છે એટલે મેં શેર કરું છું. અને મારી Ruhi તો એમ પણ એને એનિમલ એટલા ગમે છે ને, તો એને તો મજા પડી છે આજે તો.
પકડ Ruhi, પકડ પકડ પકડ, જા જા જા, કઈ નહીં કલે.
આવી કે Ruhi, મજા આવી? હા, શું હતું? કેક. હા, હે કેક હતું, કેટ હતું?
હા, કેટ.
પછી કાવ હતી કે નહીં?
હતી ને.
હે, પછી તારા ફ્રેન્ડ આવેલા
તમે નકવાની આવેલા ને.
અને મેમ?
મેમ બી આલી.
હા, મજા આવી. હા મા બેટો. તો રેડીમેડી થઈને અમે નીકળ્યા છે ગામ જવા માટે. રજા છે એટલે ગામ તો જવું જ પડે ને. અને બસ આ હજી નાસ્તો એ કર્યો નથી, નીકળી ગયા છે કે ચાલો રસ્તે કશેક નાસ્તો કરી લેશું. અને બારડોલી પહોંચીને યાદ આવ્યું કે અહીંયાની જે રતાળુ પૂરી છે બહુ જ ફેમસ છે, તો ચાલો ને એ જ ખાઈ લઈએ એમ કરીને અમે બારડોલીમાં ઊભા રહ્યા છે નાસ્તો કરવા. રતાળુ પૂરી અમારી આવી ગઈ છે અને થોડી પાર્સલ લઈને અમે આવી ગયા છે ઘરે. અને હું તો સૂઈ ગયેલી હતી, બસ આ ઉઠી છું, થઈ ગઈ છે સાંજ. અને જે નાસ્તો લાવ્યા હતા તે હજી હમણાં થઈ રહ્યો છે, કેમ કે બધા થોડું બિઝી બિઝી હતા, થોડું બહાર ગયા હતા, થોડું ઘરે હતા, સૂઈ ગયેલા હતા, એટલે નાસ્તો લેટ લેટ થઈ રહ્યો છે.
વાસણ દઉં.
એ અરે વાહ ભાઈ વાહ, તું તો આવીને કામ જ કરવા લાગી ગઈ. ધોવા લાગુ કે
ની મેં રોઈ લાગા.
ધોઈ લાગશે?
હા,
ધોઈ કાઢતો પછી.
આ પેન્ટ ઊંચું છે ને આ તો એટલે.
હમ મેડમ આપણા કરી રહ્યા છે કામ અને હું બેઠી છું હિંચકે. અને વાતાવરણ થોડું ચેન્જ થઈ ગયું છે, કાળું કાળા વાદળા દેખાઈ રહ્યા છે, કદાચ વરસાદ આવવાની સંભાવના પૂરેપૂરી છે અને વરસાદ પણ આવવો જ જોઈએ ગાઈસ, એવી જોરદાર ગરમી લાગે છે. આવે છે?
હા,
કઈ નહીં થાય, જા,
એવું થાય.
કઈ નહીં થાય.
આવી રે, આવી જા, આવી જા.
કેમ આવી ગયો? આવવાની.
ભીનું થઈ જવાય, પછી બીમાર પડાય. વાત કરતા જતા ને જો જો જોતામાં પડી ગયો વરસાદ. તો સારું, થોડી ઠંડક થઈ ગઈ, બાકી એવી જોરદાર ગરમી હતી હમણાં બે અઠવાડિયાથી. તો ફાઇનલી વરસાદ ચાલુ થયો છે. હવે અહીંયા ગામડે તો આવે છે, હવે ત્યાં સુરતમાં શું હાલ છે ખબર નહીં. ત્યાં બી પડી ગયો હોય તો સારું, થોડી ઠંડક થઈ જાય, બાકી તો જોરદાર ગરમી લાગે છે ગાઈસ. કાલે રાતે બી લાઇટ ગયેલી ને તો એવી પરસેવે રેપ જે બધી બારી બારણા બધું ખુલ્લું હતું, પણ જરાક પવન નહીં આવતો હતો, એવી જોરદાર ગરમી લાગેલી. એટલે હવે તો બહુ થઈ ગયું, હવે તો વરસાદ આવવો જ જોઈએ, જોરદાર ગરમી લાગે છે. તો સરસ મજાનું વરસાદવાળું વાતાવરણ થઈ ગયું છે અને મને લાગી છે ભૂખ, કેમ કે નાસ્તો કરીને સૂઈ ગયેલા હતા, જમેલું જ નહીં, એટલે હું તો બેસી ગઈ છું જમવા. અને જમીને પછી અમે જઈ રહ્યા છે આજે તો મંદિરે.
રૂહુ, આપણે અહીંયા ઉભા.
ભાઈ ગયો છે હનુમાન દાદાની પૂજા કરવા અને મેં અને Ruhi અમે બે બહાર ઊભા છે. પણ બાજુમાં મસ્ત સરસ મજાનું મંદિર છે આપણે ભોલેનાથનું, એટલે અમે પછી Ruhi જોડે ત્યાં દર્શન કરવા આવ્યા છે.
હર હર મહાદેવ. લગન.
અને આ રહ્યું મંદિરનું પવિત્ર કુંડ, જેનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. અને Ruhi અને રૂહીના મામા ફરી રહ્યા છે, Ruhi મેડમ જોવા માટે લઈ ગઈ છે, તો હું વેઇટ કરી રહી છું એ લોકોની. અને ફાઇનલી એ લોકો આવી ગયા છે અને અમે નીકળી પણ ગયા હતા. અને આ રસ્તે એક ઝાડ ઉપર છે ને ઘણા બધા આગિયા દેખાયા છે, તો અમે થોડું જોવા માટે રૂહીને બતાવવા માટે ઊભા રહી ગયા. અને ગાઈસ, એમ તો ફોટામાં વિડીયોમાં એટલું સરખું દેખાતું નથી, પણ એટલા સરસ હતા ને મસ્ત ઝબુક ઝબુક થતા હતા. તો પાછળથી બીજી ગાડી આવી ગઈ એટલે પછી વધારે રાહ નહીં જોયું અને અમે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા. ઘરે આવીને જમવા બેસી ગયા અને આજે તો નાસ્તો કર્યો છે અને લેટ ખાધું, એટલે પછી ખીચડી કઢીમાં જ પતાવી દીધું આપણું ડિનર. તો અમે બધા મસ્ત બેસીને ગરમ ગરમ ખીચડી ખાઈ લીધી ઠંડા ઠંડા વાતાવરણમાં.
ગાઈસ, જમી લીધું છે. વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગ સાથે. બાય.